નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું મિત્ર પ્રકાશ કંજરિયા યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું. મિત્રો, તમારે એનો સ્ક્રીનશોટ પાડવાનો નથી, ડિસ્ક્રિપ્શન બોક્સમાં નીચે કમ્યુનિટી પેજ છે, ત્યાં આગળ અવશ્ય જોડાઈ જવાનું છે. કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની છે અને અગાઉના ક્લાસ ન જોયા મિત્રો તો અવશ્ય જોઈ લેવા. ઓકે, હવે આગળ શીખવાનું છે કેવી રીતે, હું આગળ એક વર્ડ 3 વખત બોલીશ, આલ્ફાબેટિક બોલીશ, સાથે સમજવાનો પ્રયાસ કરું છું મિત્રો કે આખી આખી સ્ટોરી હશે. શું હશે? સ્ટોરી હશે અને સ્ટોરીના આધારે આપણે વોકેબ શીખવાની છે બેટા. કેમ સાહેબ? કે બેટા મેં સ્પેસિફિકલી ઇંગ્લિશ વોકેબનો ક્લાસ કરેલા છે, કેવી રીતે વોકેબ યાદ રાખી શકાય બેટા. મેં જે ફી આપીને શીખ્યું છે બેટા, હું તમને એકદમ ફ્રીમાં શીખવાડવાનો પ્રયાસ કરું છું. કેમ કે આપણું સૂરજનો પ્રકાશ શિક્ષા અભિયાન છે મિત્રો. ગુજરાતના 1 કરોડ કરતાં પણ વધારે વિદ્યાર્થી મિત્રોને આ પ્લેટફોર્મના આ પરિવારમાં જોડવાનો પ્રયાસ કરીશું અને શિક્ષાને થોડોક બદલવાનો પ્રયાસ કરીશું. કેમ કે બેટા હું 5 વર્ષ, 4.5થી 5 વર્ષ જેટલો બેટા હું જોબ કરીને આવ્યો છું કે કેવી રીતે આપણે અનુભવને, જોબના અનુભવને ટીચિંગ સ્કિલમાં હું લાવી શકું મિત્રો. સમજો કે અહીં શું છે બેટા, એક ઇંગ્લિશ વર્ડ છે એવરેજ, અરેન્જ, સોરી કયો છે બેટા? અરેન્જ. કયો છે? અરેન્જ. તો અરેન્જ એટલે શું થાય? જો અહીં આગળ શું છે? Arrange, ARRANG, arrange. Arrange કરવું એટલે કે ગોઠવવું. શું થાય? ગોઠવવું. તો જે છોકરો છે બધી પુસ્તકો લાઇનસર ગોઠવે છે અને આ શું કરે છે? અરેન્જ કરે છે. શું કરે છે કે ક્લાસમાં હવે શું પ્રકારની આપણે ગોઠવણી કરવી જોઈએ. તો અરેન્જ એટલે ARRANGE, ARRANG, arrange એટલે ગોઠવણી. ARRANG, arrange એટલે ગોઠવણી. પછી ગોઠવણી કરશે, આ વ્યક્તિ વિચારશે કે કોને ક્યાં બેસાડવું, એ શું કરે બેટા? યોગ્ય ગોઠવણી કરશે. પછી શું કરશે? મેડમ શું કરશે? અટેન્ડ કરશે. અટેન્ડ એટલે કે હાજરી પૂરે ને, ક્લાસમાં બેસીએ તો શું કરે મિત્રો? ટીચર શું કરે? અટેન્ડ કરે. એટલે શું છે કે ત્યાં આગળ હાજર છે કે નહીં. તો અટેન્ડ એટલે કે હાજર છે કે નહીં. તો ATTEND, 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 attend. તો હવે અટેન્ડ થઈ ગયું અને એક્ઝામ પણ આપી, તો એક્ઝામ પણ કમ્પ્લીટ થઈ ગઈ. શું આવી? કમ્પ્લીટ એટલે પૂર્ણ થવું, કમ્પ્લીટ એટલે પૂર્ણ થવું, કમ્પ્લીટ એટલે પૂર્ણ. એક્ઝામ આપી મિત્રો, એ પણ શું થઈ ગઈ? પૂર્ણ. તો complete, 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 complete. બેટા આને કેવી રીતે યાદ રખાય સમજો. કમ્પ્લીટ. તો હવે સમજો, હું દરેક વસ્તુમાં દરેક વસ્તુને ઇમેજ બનાવવાનો પ્રયાસ કરીશ મિત્રો. ઇમેજ તો આપી છે, પરંતુ હવે એને કઈ રીતે યાદ રાખી શકાય? કારણ કે બેટા હું કોર્સમાં સ્પેસિફિકલી શીખેલો છું એટલા માટે પ્રયાસ કરું છું કે કારણ કે આપણે સબકોન્શિયસ માઇન્ડને આપણી મેમોરીના આધારે સમજવાનું છે બેટા, મારા કોન્સેપ્ટના આધારે હું સમજુ છું. શું છે? કમ્પ્લીટ. તો કમ અને સી આગળ બેટા સી, કમ્પ્લીટ એટલે બેટા શું ખાવાની પ્લેટ હોય ને, હા, એમાં શું દોરેલું છે? સી. તો કમ્પ્લીટ, કમ્પ્લીટ એ રીતે યાદ રાખવાનું, એટલે કે પૂર્ણ છે. જે ડીશ છે એ બેટા કેવું છે? પૂર્ણ છે, ગોળ છે, નહીં તો દાળ ઢોળાઈ જાય અને ભાત બહાર નીકળી જાય. તો કમ્પ્લીટ એટલે કે બેટા પૂર્ણ. COMPLETE, complete, COMP LETE, complete. હવે કમ્પ્લીટ તો તમે ક્લાસ કરી નાખ્યો છે, પરંતુ શું તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી છે? તો હા, તો કરેક્ટ કરી લો. અને શું કરો? કરેક્ટ કરો એટલે બેટા કે તમે સાચું હોય, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી હોય તો કરેક્ટ કરો. કરેક્ટ એટલે કે સાચું બેટા. કરેક્ટ એટલે CORRECT, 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 correct એટલે સાચું. હવે આ જો અરેન્જ આવી ગયું હતું, હવે ડિસ્કસ કરશે. ક્લાસમાં બધા છોકરા પેપર પર પૂરું થાય પછી શું કરે? ડિસ્કસ કરે. શું ડિસ્કસ કરે કે એમાં કેવા પ્રકારનો આન્સર આવે બેટા? તો હવે ડિસ્કસ કરું, DISCUSS, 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 discuss એટલે ચર્ચા કરવી. પછી એ ચર્ચા કરશે અને છોકરો ઘરે આવીને શું કરશે? ચેક કરશે, તમારો ભાઈબંધ ચેક કરશે કે મારા માર્ક કેટલા ઇન્ક્રીઝ થયા. ઇન્ક્રીઝ એટલે શું થાય? વધારો. ઇન્ક્રીઝ એટલે શું થાય બેટા? વધારો. શું થાય? વધારો. ઇન્ક્રીઝ એટલે વધારો. Increase, increase, EINCREASE, INCREASE, increase એટલે વધારો. ઇન્ક્રીઝ એટલે વધારો. INCREASE, increase એટલે વધારો. INCE, INCE, sorry ભૂલ થઈ ગઈ બેટા, INCRECA, sorry circumstances એવા છે એટલા માટે. ઇન્ક્રીઝ એટલે વધારો થવો. પછી શું છે? પણ જો એ શાંતિથી વિચાર્યું અને એને ભૂલ ખબર પડી તો એના માર્ક શું થઈ ગયા? રિડ્યુસ. રિડ્યુસ થવું એટલે ઘટવું બેટા. રિડ્યુસ એટલે reduce, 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 reduce એટલે બેટા ઘટાડો. શું થાય બેટા? રિડ્યુસ એટલે ઘટાડો. ડિસાઇડ, ડિસાઇડ એટલે શું થાય બેટા? તમારે કઈ બાજુ લેવું છે. હવે તમારે સાચા માર્ક, સારા માર્ક આવે તો બધા લોકો વિદ્યાર્થી શું હશે? ડિસાઇડ કરે કે હું કોમર્સમાં જઈશ, એનાથી સારા આવે તો હું શું કરીશ? એઝ એ સાયન્સ ફિલ્ડમાં જઈશ. પરંતુ આપણે મિત્રો શું કરે છે? માર્કના આધારે ફિલ્ડ નક્કી કરે છે. માત્ર ને માત્ર ત્રણ ફિલ્ડ છે નહીં, ઘણી બધી ફિલ્ડો છે, પરંતુ આપણને અવેર જ નથી, ખબર જ નથી. એટલા માટે જ બેટા એક નવું અભિયાન આવ્યું છે, સૂરજનો પ્રકાશ શિક્ષા અભિયાન. એજ્યુકેશનમાં એક નવી રેવોલ્યુશન લઈને આવવાનું છે મિત્રો. કેમ કે અહીંયા આગળ હું એનો ભોગ બનેલો છું એટલા માટે મિત્રો. ઓકે, મારી મમ્મીનું સપનું છે એક નવી ક્રાંતિ લાવવાનું, નવી ક્રાંતિ આવશે અવશ્ય મિત્રો. ડિસ્કસ કરવાનું છે એ આવ્યું. પછી કોઈ વસ્તુ તમને પોઈન્ટ નોટિસ કરવા જેવો લાગ્યો તો તમે શું કર્યું? તમે નોટબુકમાં નોટિસ એટલે કે નોંધ કરી લીધી. તો notice, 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 notice એટલે બેટા આને રીતે રખાય કે નોટ એટલે કે નોટ એટલે કે નથી ખાવો આઈસ્ક્રીમ. શું? નોટ એટલે કે નથી ખાવો આઈસ્ક્રીમ. હું નોટ કરીશ તે મને આઈસ્ક્રીમ નહોતા ખાવા દીધો. આ રીતે યાદ રાખો મિત્રો, ક્યારે તમારા જીવનમાં નહીં ભૂલી શકો. પછી કમ્પેર શું છે?
આગળનો વર્ડ શું છે? કમ્પેર. શું છે? કમ્પેર. હવે કમ્પેર એટલે કે એકબીજાની તુલના કરવી. શું કરવી? તુલના કરવી. કમ્પેર, કમ્પેર કરીને આપણે, હા, તો કમ્પેર એટલે COMPARE, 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 compare. પછી ડિસાઇડ, તો એ પણ આપણે ડિસાઇડ નક્કી કરી લીધું છે કે આપણે સાહેબની ચેનલ સબસ્ક્રાઈબ કરવાની છે અને આપણે દરેક વિદ્યાર્થી મિત્રોને મોકલવાની છે કે સાહેબ બહુ મસ્ત વોકેબ શીખવાડે છે અને ઇંગ્લિશ વોકેબમાં એક નવું રિવોલ્યુશન છે બેટા. ગુજરાતી માધ્યમમાં આવું કોઈ રિવોલ્યુશન નથી આવ્યું અત્યાર સુધી યુટ્યુબ ચેનલમાં, કારણ કે બેટા મારો પર્સપેક્ટિવ, મારું વિઝન એકદમ ક્લિયર છે. હું જે ભૂલ કરી છે મારા જીવનમાં એ ભૂલ તમને નહીં થવા દઉં, નહીં થવા દઉં, નહીં થવા દઉં બેટા. મળીએ નવા ક્લાસમાં. ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમામ ક્લાસ છે, અવશ્ય જોવા મિત્રો. જય હિન્દ, જય ભારત.